તે જ જ્ઞાન પ્રદાન કરે છે તેજ જ્ઞાન ફાઉન્ડેશનના સંસ્થાપક સરશ્રી. સરશ્રીની આધ્યાત્મિક શોધની યાત્રા બાળપણથી જ શરૂ થઈ ગઈ હતી. આ શોધ દરમિયાન તેમણે ઘણા પુસ્તકો, ધ્યાન પદ્ધતિઓનો અભ્યાસ કર્યો. જીવનના રહસ્યને સમજવા માટે તેમણે ઘણા લાંબા સમય સુધી મનન કરતા રહી પોતાની શોધ ચાલુ રાખી. આ શોધ દરમિયાન તેમણે ઘણા પુસ્તકો, ધ્યાન પદ્ધતિઓનો અભ્યાસ કર્યો. જીવનના રહસ્યને સમજવા માટે તેમણે લાંબા સમય સુધી મનન કરતા રહી પોતાની શોધ ચાલુ રાખી, જેના અંતે તેમને આત્મજ્ઞાન પ્રાપ્ત થયું. આત્મ સાક્ષાત્કાર પછી તેમને ખબર પડી, આધ્યાત્મિકતાનો દરેક માર્ગ જેની સાથે જોડાયેલ છે તે કડી છે સમજ, એટલે કે અન્ડરસ્ટેન્ડિંગ. સરશ્રી આજના સમયના નિષ્ણાંત છે. તેઓ આજની ભાષામાં, આજની જરૂરિયાત મુજબ આજના દાખલા આપીને સત્ય સમજાવી રહ્યા છે. જો આપને આવું જ્ઞાન મેળવવું હોય જે સામાન્ય જ્ઞાનની બહાર છે, જે આપને બધી માન્યતાઓમાંથી મુક્ત કરે છે, જે આપને સત્યનો સાક્ષાત્કાર કરાવે છે, જે આપને સત્ય પર સ્થાપિત કરે છે, તો આ સમય આવી ગયો છે તે જ જ્ઞાનને જાણવાનો. સમય આવી ગયો છે મહા આસમાની પરમ જ્ઞાન શિબિરમાં તે જ જ્ઞાન પ્રાપ્ત કરવાનો.